લાલગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ સ્થિતિમાં એક મહિન્દ્રા જાયલો કારમાંથી મોટી સંખ્યામાં ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો સાથે બે શખ્સોને ઝડપી લીધા છે. આ નોટો દેખાવમાં અસલી હોવા છતાં અસલી ચલણી નોટો ન હોય લોકો સાથે ઠગાઈ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવી હોવાનું પોલીસનું અનુમાન છે. ઘટના ગઈકાલે જૂની અશક્તા હોસ્પિટલના કેન્ટીન પાસે ઘટી હતી, જ્યાં પેટ્રોલિંગ કરતી પોલીસ ટીમને મહિન્દ્રા જાયલો શંકાસ્પદ દેખાઈ હતી. ગાડીની તપાસ કરતા ત્રણ પાર્સલ મળ્યા હતા, જેમાં મોટા પાયે પાંચસો રૂપિયાની નકલી નોટો મળી આવી હતી. આ નોટો ભારતીય બચુકા બેંક પાંચસો નંબર તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી હતી. પોલીસે અસલી પાંચસો રૂપિયાની નોટો એકસો બાર, નકલી ચિલ્ડ્રન નોટો કુલ ત્રેસઠ હજાર આઠસો ઓગણએંસી નોટો, મોબાઈલ ફોન પાંચ, મહિન્દ્રા જાયલો ગાડી કબજે કરી મંસૂરી સુલેમ મોહમ્મદ આરીફ, અકરમ અલી, અનવર અલી શેખની ધરપકડ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે તેમને આ નોટો તાડવાડી રાંદેરના રહેવાસી ઠાકોરભાઈ મગનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી. હાલ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આ નોટોને વધુ તપાસ માટે એફએસએલ મોકલવામાં આવી છે. લાલગેટ પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે કે આ નોટો ક્યાં અને કેવી રીતે વપરાવાની હતી. નકલી ચલણની ચલણનો એવો વિશાળ જથ્થો મેળવી એ મોટી ચિંતા ઊભી કરે છે અને પોલીસ દ્વારા વધુ દરોડા અને પૂછપરછના દોરની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક અ, મહિન્દ્રા કંપનીની અ, ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે અ, તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે અ, મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અ, અનવર અલી શેખ, રહે બંને અ, હરિપુરા રામ રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે અ, પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ અ, મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં અ, પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી એ, દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને અ, નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો અ, બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની અ, પૂછપરછ કરી તપાસ ચાલુ છે.